આ ઉપાયની મદદથી દસ જ દિવસમાં પાંચથી છ કિલો વજન ઘટાડી શકો છો, સો ટકા ગેરંટી સાથે. તમે ઘણા બધા પ્રયત્નો કર્યા છે, તમારું વજન બિલકુલ ઘટવાનું નામ નથી લેતું, લાખો રૂપિયાની દવા કરી છે, તો ગેરંટી સાથે કહું છું, એકદમ ફ્રીમાં બનતો આ દેશી ઉકાળો પીવો અને દસ જ દિવસમાં ત્રીસ વર્ષ જૂની ચરબી છે શરીરની ઓગાળો. કમરની ચરબી, સાથળની ચરબી, જાંઘની ચરબી, આ બધી જ ચરબી તમારી માખણની જેમ ઓગળવા લાગશે. એટલો સ્ટ્રોંગ છે, ચરબીની દુશ્મન છે આ બધી વસ્તુ. દેશી છે, આયુર્વેદિક છે, આપણા રસોડામાં હાજર રહેલી વસ્તુઓમાંથી આ ઉકાળો બનાવવાનો છે. તો મિત્રો, વિડીયો પૂરો જુઓ, કદાચ તમને અનુકૂળ લાગે તો તમે પણ વજન ઘટાડવા માટે ફોલો કરો. નુકસાન બિલકુલ નથી, પરંતુ ફાયદાઓ અઢળક છે. લાખ રૂપિયા કરતાં પણ વધારે દવા સમાન એવો ઉપયોગી થશે આ ઉકાળો. વજન વધતું કાબૂમાં રહેશે, ડાયાબિટીસ, થાઇરોઇડ, કોલેસ્ટ્રોલ કંટ્રોલમાં રહેશે, પગના દુખાવા છે, સંધિવા છે, સાંધાના દર્દ છે, એકદમ કાબૂમાં રહેશે. નીંદર નથી આવતી તો નીંદર આવવા લાગશે. ડિપ્રેશનમાં જે વ્યક્તિ છે એ પણ ડિપ્રેશનમાંથી મુક્ત થઈ જશે. અહીંયા આપણે એક પણ રૂપિયાના ખર્ચ વગરની આપણે એવી આયુર્વેદિક જડીબુટીઓ ભેગી કરી છે ને એમાંથી જ આપણે બનાવ્યું છે આ વેટ લોસ ઉકાળો. તો વજન ઘટાડવાની સાથે સાથે અસંખ્ય ફાયદાઓ આપશે તમને. ચલો જોઈએ રેસીપી. ખરેખર રેસીપીનો વિડીયો પસંદ આવે છે, આ વેટ લોસ ઉકાળાનો વિડીયો પસંદ આવે છે તો દિલથી કહું છું, એક લાઇક ચોક્કસ કરજો. મારી ચેનલ નવી છે, નાની છે, આપ સૌના સાથ સહકારથી હું આગળ વધી રહી છું. આશા રાખું છું સબસ્ક્રાઈબ ન કરો તો પણ કરજો. આપને એક લાઇક, એક સબસ્ક્રાઈબ મને મોટિવેટ કરે છે, પ્રોત્સાહિત કરે છે નવા નવા વિડીયોઝ બનાવવા માટે. તો ખરેખર મિત્રો, મારી સાથે જોડાયેલા રહેવા માટે ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરશો. સોશિયલ મીડિયામાં આ વિડીયોની લિંક અવશ્ય શેર કરશો અને સાથે સાથે દિલથી એક લાઇક કરશો. જેમ વધારે લાઇક આવશે એમ હું સમજીશ કે લોકો મને વધારે મોટિવેટ કરી રહ્યા છે. તો ચલો જોઈએ સરસ મજાની રેસીપી. હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. હેલ્સીવા ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. ખરેખર મિત્રો, તમારે વેઇટ લોસ કરવું છે, તમારે ફેટ લોસ કરવું છે તો આ ઉપાય તમારા માટે છે. અત્યાર સુધીનો વજન ઘટાડવા માટેનો સૌથી બેસ્ટ ઉપાય છે. શું કામ આ ઉપાય સૌથી બેસ્ટ છે, ચલો જાણીશું. મિત્રો, વેઇટ લોસ થશે, ફેટ લોસ થશે અને સાથે સાથે આ ઉપાયની મદદથી તમારા શરીરની એક્સ્ટ્રા ચરબી છે ઓછી થશે. કારણ કે આપણે અહીંયા પાચન તંત્રને મજબૂત કરવા માટેનો ઉપાય કરવાના છે. આ ઉપાયની મદદથી તમારું પાચન તંત્ર મજબૂત થશે, સાથે સાથે તમારા શરીરની અંદર બેઠા બેઠા જ તમે એક્સરસાઇઝ કર્યા વગર વજન ઓછું કરી શકો છો. એનું એક બીજું રીઝન છે કે આ ઉપાયની મદદથી તમારા શરીરની એક્સ્ટ્રા ચરબી બર્ન થશે, સાથે સાથે તમારા શરીરની ચરબી તો ઓગળશે, એ ઉપરાંત તમને ઘણા બધા ફાયદાઓ થશે. આ ઉપાયની મદદથી તમારું વેઇટ લોસ થશે, તમારું ફેટ લોસ થશે, એ ઉપરાંત તમારા શરીરની અંદર પાચન તંત્ર મજબૂત થશે, સાથે સાથે તમારા શરીરની અંદર ચરબીના સેલ્સ છે તે ઓગળવા લાગે છે. અત્યારનો હાલ જે લાઈફસ્ટાઈલ છે એકદમ ફાસ્ટ છે. અત્યારે આપણે બજારમાં વેઇટ લોસ કરવા માટેની ઘણી બધી પ્રોડક્ટ્સનો ઉપયોગ કરીએ છીએ.
અને આપણું વજન ઘટે પણ છે, પરંતુ જેવી તમે એ વેટ લોસ પ્રોડક્ટ્સ બંધ કરો છો એટલે ફરી તુરંત તમારું વજન વધવા લાગે છે. મિત્રો, અત્યારે માર્કેટમાં મળતી જે વેટ લોસ પ્રોડક્ટ છે બધી, એનું આવું છે. તો અહીંયા આ દેશી ઉપાય છે, આ ઘરેલું ઉપાય છે, આપણા આયુર્વેદિક શાસ્ત્રમાં જણાવવામાં આવેલો આ ઘરેલું ઉપાય છે. આ ઉપાયની મદદથી તમે તમારું વજન ઘટાડી શકો છો અને સાથે તમારા શરીરની એક્સ્ટ્રા ચરબીને બંધ કરી શકો છો. મિત્રો, ખરેખર તમારે તમારા શરીરની અંદર એક્સ્ટ્રા ચરબી ઓછી કરવી છે, તમારે વજન એકદમ ઝડપથી ઘટાડવું છે, તો આ નાનકડો એવો ઉપાય તમારા માટે છે. કારણ કે આ ઉપાયની મદદથી તમારું વજન એકદમ ઝડપથી ઓછું થશે, સાથે સાથે તમારા શરીરની ચરબી છે તે બળવા લાગશે, એ ઉપરાંત તમારા ખાધેલા ખોરાકનું પાચન થશે, એ પણ તમારા બેઠા બેઠા. તો મિત્રો, ડૉક્ટરે કહ્યું છે કે સાલું તમે વજન ઘટાડવા માટે યોગા નહીં કરી શકો, તો આ ઉપાય તમારા માટે છે. કારણ કે અહીંયા તમારે યોગાની જરૂર નથી, અહીંયા તમારે ભૂખ્યા રહેવાની જરૂર નથી, પરંતુ એનો મતલબ એવો પણ નથી કે તમે બધી જ વસ્તુ ખાઈ શકો છો. મિત્રો, ભૂખ કરતાં ઓછું જમવું, જે જમો તે ઘરનું જમવું, સાથે સાથે તમારે થોડોક ટાઈમ ફિઝિકલ એક્ટિવિટી પણ કરવાની છે. આ વેટ લોસ ઉપાયની મદદથી એંસી ટકા તમારું વજન ઘટે છે. વીસ ટકા વજન ઘટાડવા માટે થોડું ખાનપાનમાં નિયંત્રણ રાખવું જરૂરી છે. તીખું, તળેલું અને ગળ્યું ઓછું જમવાનું છે, બહારનું ઓછું ખાવાનું છે, ભરપેટ ઓછું ખાવાનું છે. તો ચલો આપણે સરસ મજાની જોઈએ રેસીપી. મિત્રો, સૌથી પહેલાં મેં એક ગ્લાસ પાણી લીધું, એમાં મેં એડ કર્યા છે પંદરથી વીસ તુલસીના પાન. તુલસી એક એવી ઔષધિ છે, આયુર્વેદિક ઔષધિ છે, જે આપણા શરીરની અંદર ખૂબ સારી રીતે ઉપયોગી થાય છે. આપણા આંગણામાં જો તુલસીનો છોડ હોય તો આપણા ઘરનું વાતાવરણ શુદ્ધ રહે છે. એવી રીતે જો આપણા શરીરમાં તુલસી છે એનો રસ જશે, તેના આયુર્વેદિક ગુણધર્મો જશે, તો આપણું શરીર પણ સ્વસ્થ રહેશે. રોગ પ્રતિકારક શક્તિ વધારે છે, મેટાબોલિઝમ બૂસ્ટ કરે છે, હ્યુમનિટી પાવર સ્ટ્રોંગ કરે છે. બીમારીમાં માંદા માણસને ઉઠાડવાનું, એ ખાટલામાંથી જગાડવાનું કામ કોણ કરે છે? ઊભા કરવાનું કામ તુલસી કરે છે. તુલસી છે તે દોઢસો જેટલા આયુર્વેદિક રોગોને દૂર કરે છે, પરંતુ તુલસીને ચાવાથી એમાં રહેલી પારો ધાતુ એક્ટિવ થાય છે, જે આપણા શરીરને નુકસાન કરે છે. એટલા માટે તુલસીને ક્યારેય ચાવવા ન જોઈએ. તુલસીના પાનનો ઉકાળો જ પીવો જોઈએ. હવે આપણે એમાં એડ કરવાનું છે આદું. આદું કેટલું લેવાનું? તો આદું અહીંયા આપણે લેવાનું છે આશરે દસ ગ્રામ. દસ ગ્રામ આદું તમારા શરીરની અંદર તમારું પાચન તંત્ર મજબૂત કરે છે, ખોરાકને સારી રીતે પચાવે છે. ખોરાકને પચાવ્યા પછી તમારા શરીરની અંદર જઠરાગ્નિ શાંત કરે છે. એ ઉપરાંત ખાધેલા ખોરાકનું પાચન કરે છે, ખોરાકની ચરબી નથી થવા દેતું. સાથે સાથે આદું તમારા મૃત કોષોને જીવંત કરવાનું કામ કરે છે. એ ઉપરાંત આદું તમારા શરીરની અંદર જે ચરબીના સેલ્સ છે જળમૂળમાંથી ઓગાળે છે. તો જે લોકોનું વજન વધારે છે, જે લોકોને ડાયાબિટીસ છે, જે લોકોને પાચન તંત્ર રિગાર્ડિંગ રોગો છે, એ લોકોએ નિયમિત રીતે આદુનું સેવન કરવું જોઈએ. હવે આપણે આમાં એડ કરવાના છે ચારથી પાંચ લવિંગ અને સાથે સાથે બે મરી દાણા એડ કરીશું. આ ઘરેલું મસાલા છે અને એક ઇલાયચીનો દાણો એડ કરીશું. આ દરેક વસ્તુ પોતપોતાના ગુણધર્મથી ભરપૂર છે. મરી દાણા ખાધેલા ખોરાકનું પાચન કરે છે, ઇલાયચી દાણા ખોરાકને પચાવે છે અને તમને સ્ટ્રોંગ બનાવે છે. સાથે સાથે આપણે એડ કરી એલાયચી તમને નીંદર પણ આપે છે અને લવિંગ લવિંગ ખોરાક ખોરાકને પચાવવાનું કામ કરે છે. મુખવાસ તરીકે એક એલાયચી અને એક લવિંગ મોઢામાં ચૂસવાનું રાખો ને તો પણ તમારા ખાધેલા ખોરાકનું પાચન થશે. તો મિત્રો, અહીંયા ચરબી ઓગાળે છે દરેકે દરેક વસ્તુ સાથે. આ બધી જ વસ્તુ છે એ તમારા શરીરની અંદરના અવયવમાં નસે નસની ચરબી તોડવાનું અને કાપવાનું કામ કરે છે. હવે આ ઉકાળો દિવસમાં કેટલી વાર લેવાનો છે એવું તમને જણાવીશ. હવે અહીંયા બીજી ત્રીજી કોઈ વસ્તુ ઉમેરવાની નથી. આપણે હવે કશું જ કરવાનું નથી. આજે બધી વસ્તુ આપણે ભેગી કરી છે અને દસ મિનિટ માટે ઉકાળવાની છે. તો અહીંયા આપણો જે ઉકાળો બને છે, આ વેટ લોસ હર્બલ ટી બનીને રેડી થાય છે. આ વેટ લોસ હર્બલ ટી કેવી રીતે લેવાની છે, કયા કયા સમયે લેવાની છે? તો પહેલી એકસાથે તમારે આ વેટ લોસ ટી તમે બે ગ્લાસ, ત્રણ ગ્લાસ બનાવી શકો છો. અહીંયા એક ગ્લાસ છે. ઉકળવાનું થોડું દસ મિનિટ સુધી એકદમ મીડિયમ છે, જેટલું આપણે પાણી લીધું હોય એના કરતાં અડધું થાય, પાણીનો કલર ચેન્જ ન થાય ત્યાં સુધી ઉકાળવાનું છે. સવારે ભૂખ્યા પેટે હું ગરમ ગરમ આ વેટ લોસ ટીનો એક ગ્લાસ, બીજો ગ્લાસ તમારે સાંજે ચાર વાગે અને ત્રીજો ગ્લાસ રાત્રે સૂતા પહેલાં. માત્ર દસ જ દિવસ આ ત્રણ ગ્લાસ પીવાના છે. ભૂખ કરતાં ઓછું જમવું અને નિયમિત ચાલીસ મિનિટ ચાલવા જવું, બસ આટલું જ કરવાનું છે. ચાલવા નહીં જાવ ને તો પણ ચાલશે, તો ઘરમાં ને ઘરમાં થોડી નાની મોટી એક્ટિવિટીઝ કરો, બસ આટલું કરો. દસ જ દિવસની અંદર કોઈ પણ પ્રકારની એક્સરસાઇઝ વગર, બીજા ખોટા ખર્ચ વગર તમારું પાચન તંત્ર સ્ટ્રોંગ થશે. બેથી ત્રણ ઇંચ તમારું ફૂલેલું પેટ, બેથી ત્રણ ઇંચ જેટલી તમારી સાથળની ચરબી, ખભાની ચરબી, આખા શરીરની ચરબી એવી રીતે જથ્થાબંધ ઘટશે, કારણ કે આ બધી જ વસ્તુ છે તે ચરબીનો દુશ્મન છે. સો ટકા આયુર્વેદિક આ વેટ લોસ ઉકાળો છે. જે લોકોને પાચન તંત્રનો પ્રોબ્લેમ છે, જે લોકોને કબજિયાત છે, જે લોકો ખરેખર વર્ષોથી વજન ઘટાડવાના ઘણા બધા પ્રયત્ન કર્યા છે અને ચરબી જિદ્દી થઈ ગઈ છે, તો એવા લોકો માટે પણ વજન ઘટાડવા માટે આ રામબાણ ઉપાય છે. એક વખત ચોક્કસ ફોલો કરજો. જે લોકોનું ડાયાબિટીસ કંટ્રોલ નથી, જે લોકોનું શુગર એકદમ હાઈ છે, જે લોકોને પાચન તંત્રના પ્રોબ્લેમ છે, જે લોકોને કબજિયાત છે, એમના દરેક માટે આ ઉપાય બહુ સરસ મજાનો છે. તો અહીંયા આપણે એકદમ મીડિયમ આંચે ધીરે ધીરે ઉકાળી રહ્યા છીએ. મિત્રો, આ વેઇટ લોસ ઉકાળો છે, દિવસમાં ત્રણ વાર, સવાર, બપોર, સાંજ એમ ત્રણ પીવાનું છે. હુંફાળો ગરમ ગરમ ચાની ચુસ્કી લેતા લેતા પીવાનું છે. જેવી રીતે આપણે પીએ ચા એવી રીતે ધીમે ધીમે એક જગ્યાએ બેસીને પીવાનું છે, ઊભા ઊભા નથી પીવાનું. તો ખરેખર મિત્રો, આ સરસ મજાનો ઉકાળો ઉકળી રહ્યો છે. એની રેસીપી પસંદ આવે તો ચોક્કસ તમે વજન ઘટાડજો. ખરેખર તમને એવું લાગે છે કે તમારા ગ્રુપમાં કોઈ વ્યક્તિનું વજન વધારે છે અને ઘટાડવાના પ્રયત્ન કરે છે પરંતુ રિઝલ્ટ નથી મળતું, તો એવા લોકો સાથે ચોક્કસ તમે વિડીયોની લિંક શેર કરો. આ અમેઝિંગ ચમત્કારિક ફાયદો થશે, થોડો સ્પીડી ફાયદો થશે. તો ખરેખર આ ઉપાય બહુ સરસ મજાનો છે, ફોલો કરો, વજન ઘટાડો. આ ઉપાયની મદદથી દસ જ દિવસમાં પાંચથી છ કિલો વજન ઘટાડી શકો છો, સો ટકા ગેરંટી સાથે. તમે ઘણા બધા પ્રયત્નો કર્યા છે, તમારું વજન બિલકુલ ઘટવાનું નામ નથી લેતું, લાખો રૂપિયાની દવા કરી છે, તો ગેરંટી સાથે કહું છું, એકદમ ફ્રીમાં બનતો આ દેશી ઉકાળો પીવો અને દસ જ દિવસમાં ત્રીસ વર્ષ જૂની ચરબી છે શરીરની ઓગાળો. કમરની ચરબી, સાથળની ચરબી, જાંઘની ચરબી, આ બધી જ ચરબી તમારી માખણની જેમ ઓગળવા લાગશે. એટલો સ્ટ્રોંગ છે, ચરબીની દુશ્મન છે આ બધી વસ્તુ. દેશી છે, આયુર્વેદિક છે, આપણા રસોડામાં હાજર રહેલી વસ્તુઓમાંથી આ ઉકાળો બનાવવાનો છે. તો મિત્રો, વિડીયો પૂરો જુઓ, કદાચ તમને અનુકૂળ લાગે તો તમે પણ વજન ઘટાડવા માટે ફોલો કરો. નુકસાન બિલકુલ નથી, પરંતુ ફાયદાઓ અઢળક છે. લાખ રૂપિયા કરતાં પણ વધારે દવા સમાન એવો ઉપયોગી થશે આ ઉકાળો. વજન વધતું કાબૂમાં રહેશે, ડાયાબિટીસ, થાઇરોઇડ, કોલેસ્ટ્રોલ કંટ્રોલમાં રહેશે, પગના દુખાવા છે, સંધિવા છે, સાંધાના દર્દ છે, એકદમ કાબૂમાં રહેશે. નીંદર નથી આવતી તો નીંદર આવવા લાગશે. ડિપ્રેશનમાં જે વ્યક્તિ છે એ પણ ડિપ્રેશનમાંથી મુક્ત થઈ જશે. અહીંયા આપણે એક પણ રૂપિયાના ખર્ચ વગરની આપણે એવી આયુર્વેદિક જડીબુટીઓ ભેગી કરી છે ને એમાંથી જ આપણે બનાવ્યું છે આ વેટ લોસ ઉકાળો. તો વજન ઘટાડવાની સાથે સાથે અસંખ્ય ફાયદાઓ આપશે તમને. ચલો જોઈએ રેસીપી. ખરેખર રેસીપીનો વિડીયો પસંદ આવે છે, આ વેટ લોસ ઉકાળાનો વિડીયો પસંદ આવે છે તો દિલથી કહું છું, એક લાઇક ચોક્કસ કરજો. મારી ચેનલ નવી છે, નાની છે, આપ સૌના સાથ સહકારથી હું આગળ વધી રહી છું. આશા રાખું છું સબસ્ક્રાઈબ ન કરો તો પણ કરજો. આપને એક લાઇક, એક સબસ્ક્રાઈબ મને મોટિવેટ કરે છે, પ્રોત્સાહિત કરે છે નવા નવા વિડીયોઝ બનાવવા માટે. તો ખરેખર મિત્રો, મારી સાથે જોડાયેલા રહેવા માટે ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરશો. સોશિયલ મીડિયામાં આ વિડીયોની લિંક અવશ્ય શેર કરશો અને સાથે સાથે દિલથી એક લાઇક કરશો. જેમ વધારે લાઇક આવશે એમ હું સમજીશ કે લોકો મને વધારે મોટિવેટ કરી રહ્યા છે. તો ચલો જોઈએ સરસ મજાની રેસીપી.